કાકા, આ શેઢો તમે કાલ વાઢી નાખ્યો હો?
હા.
પણ આ જો કે સુરભાઈ મગફળી કેવી પાકી હે.
મફાઈ જો કે પાછી પણ ચરકો ચો ચડ્યો છે ખબર નહીં પડી, મેં ઊઠ્યો જાય તો હોઈ જાય છે.
જબરજસ્ત પાકી હે. તે મારે તો કાકા થાચીને પૂરા થઈ જાય.
તો એક પા પા કરું. આ છે જો કાંઈ પમયા વાગી નાખ્યો. હા, છે જો વાંચો ચિયો.
પેલો વાઢો કાકા, પેલો શેઢો મસ્ત સુરભાનો મોટો મોટો શેઢો હો.
હા, એ તો છે મસ્ત. અમે પેલા surbhaa વાંચો યાર.
એ તો જ્યો બાર.
એ બા યાર વાંચન તો યાર.
ઓય રતો નહીં એટલે તો કહું કે હેડો વાટી નાખો આપણે.
વાજી છે, વાજી નહીં આવી ગઈ છે.
હા હા, શું કરું તમે?
તું એક કામ કરીએ, હું બચાવીએ, હું ચા ચાજી જાકે પછી જે ચા ચાજી જા.
હું તો પોણે નહીં પર જતો, મને કંટાળો આવે. હા તો બતાવ કાકા, તો પોણે તો શેઢો જ નહીં આવા હાલત પોણે ભરી હો.
હા ના, હા આજમાં ઓ મેં જો બચાજી નહીં ચા ચાલીએ.
મારો કાકો પોણે ભરવા કે છે.
આ એક તો હું પછી જે એક તો વાંચી નહીં કે હું આ જો હા મસ્ત વાંચી. હા હા, વાંચી બી આવું ચાચી ના વાંચી બે વાગ્યા કોકની આવું પાઈ મારા સિવાય બીજું કોણ હોય? હા, બે હાચી નહીં હવે તો પછી પાણી ભરવા મોકલ્યો છે કે કઈ નહીં આવે છે. આ એક તો કંટાળો આવે ચાય કાન. આ પછી જે કે ઉચકો નહીં આયા એક તો.
હા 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 હા, તો મગફળી તો કેવી જ થઈ છે લે. કેટલા દાડાથી જોવા આવ્યો, આજ આજ આવવાની નવરાઈ મળી. મારી ઓછી આખા થલવાડા ભાવ નંબર તોડી નાખે એવો ભાવ આપણો આવશે. મારા ઓલા શેઠા બેઠા ચેડા ચેડા છે, આ તો જોયા નહીં. શેઠા ચમચમ ચમચમ નહીં, આ તો જવા દે. અલ્યા મારો સચ્યો લે, ચિયો શેઢો વાઢા લે મારો. હા, મારો ઓછો, મારે જવું પડશે હો.
હા, ભતીજા કહીને પાણી ભરવા મોકલ્યો છે કે હજી આવે નહીં બોલ. એ ભતીજા ચાચો તો બેસી ગયો છે.
હા,
યા શું હે?
હા, કોના પૂછીને તું વાઢે હે શેઢો મારો?
ભાઈ.
હા, અરે હા હા, surbhaa છે, ખબર નહીં પડતી છે તું કોના પૂછી શેઢો વાઢવા આવ્યો?
ભાઈ તમે આવો.
કાલ જોવા આવ્યો પેલો શેઢો તો ઈકને આવવાની વાવાની વાત ખબર તું શેઢો કોને પૂછી વાઢે લે?
ભાઈ તો સીધો વાગી નાખ્યો છે.
હા, હું surbhaa વાઢી નાખ્યો છે એટલે તારે કાલ પેલો વાઢ્યો, પમદાડે પેલો વાઢ્યો, મારા આખા ઝાડ્યા થોડો બહાર જાઓ જોઈએ શેઢો વાઢી નાખવાનો નહીં.
એ એવો છે જો કઈ વાંચો અહીંયા તું વધારે બોલતો એ છે કઈ વાંચો બોલ વાંચો
મને ખબર જ છે તું જ વાઢવા હોય કે આવે. હા, ઘડી ઘડી એ ગામમાં કોઈ બીજા ઓછા નહીં, ચેટલાને પૂછી પૂછીને આવ્યો તું.
કઈ વાંચ્યો છે જો આખા ગામને બોલાય ખબર પડે. આ છે જો હું તો આજ વાંચવા છે છે આવ્યો
અને તને કોને પૂછી તું બેઠો તો કન
એટલે મને ખબર કે તું આવવાનો હોય.
તે આવવાનો હોય તો તારે આવી રીતે હંતે હંતે શેઢા વાઢવાના લે મારા.
એટલે તારે જય ભાઈ પૂછી ગયો છે જય ભાઈ એમ હું અહીંયા આવતો ન્યા
મારા ઓરસા તું જબરો કહેવાય લે હો, મને પૂછ્યા વગર શેઢો વાઢવાનો તો આટલી બધી ટણી બો કરે. હા,
જો બોલતો ન્યા વધારે નકર દોષ વેચ નાખો હોય.
બોબડા મહિના છે. આ જોઈ બંદૂક જોઈ હતી, આ બધું ખાલી જો એક એક ફરા ઉડાડી મેલે.
ફોન જોજો.
બંદૂક છે માં કઈ નહીં નહીં.
ચેવડી આ.
એ વજાના મોટો ને ભમાયા કઈ છો અહીંયા.
અલ્યા, આ જો ને એ જો, તો પછી શેઢો વાટી જાય ને જોયા આવડી બંદૂક લઈ મને કે ને મને શીખવાડે તું.
ભમાયો અમે.
હા, નકર હજી કહો ને કાઢી છે.
હજી કયો ની બંદૂક છે.
તું શેઢો ચમ વાઢ્યો?
ભમાઈ નાખો.
ચમ વાઢ્યો? લા પૈસા.
શેજો વાંચો જો હમ કોઈ તાવ ઘર તો નહીં વાગી ગયા ને.
તું શેઢાના પૈસા આલી દે મને પૂછ્યા વગર. તું શેઢો ચમ વાઢ્યો? હા,
શેજો વાગી જાય તો કે પૈસા તો નહીં આવી જાય કોઈ.
તે તમારે ભાડું શેઢા વાઢ્યા? હા,
એટલે બધા રૂપિયા કમાય નહીં કઈ.
તે રૂપિયા કમાય છે, મહેનતના રૂપિયા કમાઈ વાત કરે. રૂપિયા વાળી માછલી બોબડા મૈયા છે,
રૂપિયા કમાય હું કોમ ન્યા વાય ન્યાય વાય મજૂર મેં તો હોય જાણે.
રૂપિયા કમાયા. તારા શેઢા પૈસા નહીં આલવા?
તો એ પૈસા હું પૈસા
નહીં આલવા? અહીંયા અમે એક જોવા જોવા પાડી છે.
એ
તારું આ મૂઠું છે ને આમ ફરી જા. હા,
ભમાયા કઈ છો આમાં ચશ્મા બસમા ઈચ્છા કરવા ઉડી ગયા.
હું ભમાયા ગણ? હા, ચશ્મા બસમાની વાત છોડ. તું કેમ આ શેઢો વાઢ્યો જ તું મને પૂછ્યા વગર? હા હા, લે ફોન કર કર કર, બોલાય બોલાય, લાગે તારું હમણાં બંદૂકના બંદૂક તોડીને આવી દઈએ.
કોઈ મારા ભતીજા ફોન કર બોલ બોયા કેમ ભતીજા ફોન કરજે.
કર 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 કર. તું આવા તારો ભત્રીજો ભત્રીજાને ઉડાડી મેલું, તને ઉડાડી મેલું.
હલો ભતીજા જઈ વાય પણ શોભા છે ચશ્મા બસમા નકાઈ આવી ગયો વાકા ચની કા વાકા જન્યા પણ ચનવા જતા ચનવા જતા ન્યા નોયા કઈ જવા ચશ્મા કેવાય બંદૂક જતા બંદૂક બંદૂક ના કે ચનવા ના જન્ની અહીંયા
ચનિયા છે ને ભત્રીજા ભત્રીજાના બધા હોય હોય રમાડી દઈએ. અહીંયા તલવાર ને બલવા તલવારને કાઢી નાખે.
તું જ્યાં ન્યા બંદૂક કે માકન છે.
તું તારા ભત્રીજાને પૈસા કે કઈ રીતે લથા પૈસા?
એ બંધ સાહેબ વાત જવા દે વાત કહેવા વાત કહેવા દે.
બંદૂકની મારા પડો પૈસા ક્યાં લથાવા? આ શેઠો મારો આય વાઢી જો, આય વાઢી.
જો પછી
આજ ના આવે તો આય વાઢી જો. કાલ આજ ના બોલ તો પમદાર પેલો વાઢી જાય.
જન્યા ભતીજા ચનવા જતા મોટી બાજી આજ તો મારા વાજી નાખો જન્ની અહીંયા હા હા હું અહીંયા
મારા દિવસ તારે કાલ ના કરે તો તું મારી મગફળી લઈ જાય લે. હા, તું એક થાપો દોત પાડી નાખે તારા. તું એમની મોને તારે ઉપર તારી તો રાપ કાઢું.
હા મારી જવા દો જવા દે.
કેટલી વખત કહેવાનું લે તને? હા, તને રોજ રોજ કઈ કઈ થાચું લે.
બા માચું માચું ન્યા ન્યા કઈ તા જોવા જઈ નાખો કાન્યા શું કહે છે?
હા હા, શું કરે શું કરે શું કરે તું?
ભમાયો અમે
તને ભમાની હા, તને કેટલી વખત કહેવાનું લે?
ભમાઈ નાખો અહીંયા.
હા, તું શેઠો મારો આય વાટી ગયો અને પછી નાટક કરે.
ભતીજા ફોન કરું આખું નથી.
હે, તારા ભત્રીજાની તો હા ભત્રીજા બોલા તું.
ભતીજા ફોન કરું ભતીજા ફોન કરું
આ શેઠાના પૈસા આલજે મારા. ના ચાલે આ બધું નાટક, રોજ રોજનું ના ચાલે મારે, ખબર પડી? આયા વળી.
ભતીજા ફોન કરું જાઉં હું ભાઈ નાખું.
એટલે તારા ભત્રીજાની તો હમણાં તારા ભત્રીજા હશે તો મને શું કરશે લે?
હલો હલો ભતીજા જન્ની વાકઈ આ ચનવા નહીં ઓયા વાજી નાખો આજ જો ઠીક હે ચોકા ચશ્મા બસમાં અહીં આવી ગયો.
હા હા, શું કરશે લે? એટલે વાઢી નાખવાની હજી આ બંદૂક જોઈએ. હમ હમ તું છે વાઢ્યો લે
હું કઈ ચની બચાવ બંદૂક નહીં આવ્યો. એ હોય ને મેં કઈ વાંચી નાખો એમાં.
હમણાં.
ચની આ પછી ગયા જનિયા પોઈ પોઈ હો જાશું.
આ બોલે બોલે બોલે
ચની આય હા આય આવે છે આવે છે પછી ગયો.
હમ બોલે ખાલી તું એક વખત બોલ્યો બોબલા બોલા બોલે તારા ભત્રીજા બોલે તારા ભત્રીજાને તો રાપ કાઠું.
આ તો તને વાંચી નાખું, આ તારા ચશ્મા બસમાં ચોરી નાખું કોઈ પછી જાઓ આવે છે જા.
ઉભો રહેજે, ઉભો રહેજે.
મજા ના મોટો
અને અહીંયા તારું બંદૂક ને બંદૂક નાખી દેજે.
મજા ના મોટો ને ભમાયો માં ભમાયા કઈ જો
હું કહીએ મારા ઓછા મારો શેડો નો સોના પછી.
ગોળીઓ ના નહીં બોયા કા
હા શું હા ખાય ખબર નહીં પડતી. જેટલી વખત કીધું મારો શેડો તને હોય.
કાકાનો ફોન આવ્યો, ઝઘડો થયો તો પાણી નહીં લેવું, તલવાર લઈ જાય. તલવાર તો હું હંગાત જ રાખું.
એ ભમાયા નહીં છો અહીંયા પછી જો આવા એ ભમાયા કઈ છો બા મજા ના મોટો અહીંયા ભમાયો
બોલાય બોલાય તારા તારા કાકાને બોલાય, ભત્રીજાને બોલાય, બોલાય બોલાય. તારા મારા શેઢો તું હા પછી તારી કરે લે. હા તારી કરે.
યો હલ્યા, યો હલ્યા,
પછી જા મારા હું અહીંયા
અરે મારી વાત હોભળ.
એ ચમાડા લે, આપ્યા વગર નહીં મેલું, તને ખબર નહીં તું
ગોળિયા છોડ
પણ મારી તો કોલર છોડ.
મારી.
તું સુરભાનું કોલર પકડ્યો અને સુરભાની જમીન ઉપર
સુરભાન પકડ્યો આવવાની, સુરભાન પકડ્યો, સુરભાને જમીન પર પકડ્યો.
એ ચા ચશ્મા બસમા ફોડી નાખો અહીંયા.
સુરભાની જમીન ઉપર કોલર પકડ્યું તું.
ઓવા
એટલે તમે મને હજી ઓળખતા નહીં. તું હલાઈ લેજે લે.
લે હમણાં લે કાકા, હમણાં તું સમજા.
તું સમજા લે, તું સમજા.
હા કાકા પકડ,
એ આગુરે છે, આગુરે છે ને બસ તારું આ બંદૂક જ્ઞાન ચકી બંદૂક લે ને
ભમાયોમાં ચા ચશ્મા બસમાં ફોડી નાખો એટલી ગોળી લેજો હમણાં.
બંદૂક લઈ લે કાકા, બંદૂક લઈ લે હાથમાં.
નાઈ જાય. તું કોલર છોડ ખાલી એક વખત. તું કોલર છોડ.
કોલર તો નીચે
તું સુરભાનું કોલર પકડ્યું.
વાપસ લે.
કોલર છોડ લે, લે કોલર છોડ.
આ જોઈએ એક પલા ભોડું કાપી નાખે પા.
ભમાઈ નાખો અહીંયા.
હા તું ચમ આવ્યો તો?
હું અહીંયા હા તો અહીં આવે છો એક બીજે બીજે જઈને આવવામાં કઈ કઈ કા હમ
તું ચમ આવ્યો તો એકન? હા તું હા તને આ ના શેઢો વાઢવાનો કીધું તું કોને?
બોલે
લે તું પેલો શેઢો વાઢી ગયો, પમદાર પેલો શેઢો વાઢી ગયો.
ભમાયા કઈ છો અહીંયા.
કોને કીધું તું?
એ ભર, એ ભર, એ ભર, કયો છોટો વાટે તારો?
આ છે અમે વાંચો
આ શેઢો વાઢી ગયો બરોબર, પમદાર પેલો વાઢી ગયો.
હા
તને ખબર હે હું બહાર જાઉં ને તો હું બીજાના કઈ ના આવું કે મારો શેઢાની ખોરાક ગયો. આ મફળીઓ મારી છે.
પેલો છોટો તો પેલો ભાઈ વાટી ગયો, પેલો ભાઈ બાજુ વાળો
જો ભાઈ વાઢી ગયો. એ ભાઈ હું ક્યાં ખબર કે પેલો ડોહો વાઢે રોજ.
ડોહો તો આજ આવ્યો છે વાટવા.
એટલે કાલ ચિયો આવ્યો તો આગળ
કાલ તો બીજો ભાઈ આવ્યો તો કોક
વાય ચા
ના ચાલે. મારા આ જોવા વાઢ્યો, કાલ પેનો વાઢ્યો, મારે ના ચાલે. મને રૂપિયા આલી દો હેડો. હા
આના રૂપિયા
હા રૂપિયા અહીંયા
આ શેઢા વાઢ્યા ના કાલ ચોરી ના ચોરી માથા ના તમારે બા ના ચાલે.
એ દાદા પૈસા ના મારે કોઈ ચોરી માથે ના કરો, તલવારથી બોડું વાઢી નાખે પા.
એ જો હા એટલે બધા
ના ચાલે. ના મને પૈસા હાલવા કે ડોહાને ગોળી મારી દઉં.
પૈસા મારો બે આગેવાનને બોલાવ, ઉભા ફોન કરી ગમના
રૂપિયા કમાયા તો કા મજૂર
તમારા
સરપંચ.
મેં ગયા અહીંયા.
ગામનો સરપંચ ગયો મારો દિયો આવો.
કાકા ફોન તો મારો.
હા તમે સરપંચ બોલો ખાલી એક વાર.
એ કાકા ફોન તો મારો. ભરે
ફોન ફોન નહીં ને આ નહીં ગયો, આ ભિખારી ફોન નહીં ગયો.
સરપંચ બોલાવો મને સમાધાન કરો.
એ ફોન કોણ લઈ ગયો?
ફોન નહીં ને ફોન નહીં ને ગોળીમાં ગોળીઓ ફોન નાખે એમાં હાઈ છે
ફોન મારા પાસે નહીં, હું ઘેર ફોન ચાર્જિંગ લઈને આવો. એ તો ફોન લાવવાને ને કે બહુ રેકોર્ડિંગ કરીને પોલીસ વાળાને કહે, પોલીસ કેસ કરો. રોજ મારો શેઢો વાળો, કાલ પેલો વાઢવાનો, આજ ઓય વાઢવાનો, આજ મારી મગફળી ઓય પડી હે.
એ ફોન તો કાકા, કાકા ફોન તો
ફોન આ નહીં ગયો, જો ફોન નહીં ગયો.
આ તારો ફોન પડ્યો છો.
આ ફોન નહીં જાવ.
બરાબર, હું સરપંચને બોલાવા.
ચોરી ગયા, ફોન ચોરી ગયા.
બોલે છે. આ ગોલે કે તું આ ગોલા
હેલો,
નકા અમે એટલી બંદૂક અમે ટોળા બોળા ફોડી નાખો
હા સરપંચ અવાજ જો એકન. હા, મારા કાકો
હમણાં એકી
અમે ત્યાં.
અને પેલો surbhaa લડાયો એકન.
પરમ.
ફોન સીધો ચાલો વાગી જવા છે, વાંકે મજૂર નહીં કઈ વાંચી ના સીધો નકર તારો મફાઈ બફાઈ નાખી
હા, તમે જલ્દી આવો તન હો. એ હારું હા, રોડો. એ આવા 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 કાકા, કાકા
બોલો
દે હમણાં.
આવા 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 સરપંચ આવા.
બોલો, તમારા ગામના સરપંચને બોલો.
આ ગામના સરપંચ આવા હાલત.
કયો તમારો ગામનો સરપંચ? મેં
ગામના સરપંચ તો તમને ખબર નહીં હતી.
એ બોબલા તોતરા
જોવું ખાલી ના કહું, એ વ્યવહારનું બોલશે કે મારો રોજ રોજ શેઢો વાઢવાનો હોય
તોતરા તારી છાપે આમાં ભમાઈ નાખો આમાં હાલ બધા ના પૂછો.
તો એટલે ગામનો સરપંચ જોજો તારો કેટલી વાર લાગશે આવતા આવતા, કોઈ મોડું કરશે હું?
surbhaa એ ગોળી મારતો વાર નહીં કરે, મહિના છે.
બોલો બોલો ના કહું.
મળવા દે કે પાછો વાત એ હતી.
અરે એ હું થયું લ્યા? ઉભા રહો, ઉભા રહો, હું થયું?
સરપંચ આ
સરપંચ આ શેઠવાની લડાઈ કરી અને
હા, હું થયું, હું થયું?
આ
હા હા, તમે હાલ દો,
શેઢાની, અરે
શેજો હું વાંચો નહીં
આ પાછી હાલ દો.
મારી પૂરી, હા હા ભાઈ, હા, મારી
હા હા, હાલ દો, હાલ દો.
નહીં નહીં, હથિયાર લાવો પેલા, હથિયાર
પૂરી વાત હોભળો.
તું બંદૂક
લાવો,
હથિયાર
હા, ચાલો,
હથિયાર લાવો પછી
વાળી વાત હોભળે. આ તો
એ આલ દે surbhaa.
વાત
હાલ દો, હાલ દો.
મારું પોતાનું હથિયાર.
સરપંચ ભભો સરપંચ
હથિયાર લાવો.
જો
વાહ, સરપંચ આયા મારા ગામના.
શેજો હું વાંચો નહીં.
તમે સરપંચ, હા હા,
એ ઉભો અહીંયા નકા ભમાયો હમણાં.
હવે સમાધાન કરો.
આ શેજો હું વાંચો નહીં કે શેજો વાંચી નાખ્યો.
હા
હું અત્યારે શેજો વાંચવા આવ્યો, મારા હું બે ત્યાંથી ચાર લેવા નતો ગયો કે શેજો વાંચવા આવી કે હું તું શેજો વાંચી નાખ્યો બધો.
હા
આ વાત તમારી પૂરી થઈ ગઈ.
તમે કોક કહેવાય ને કે હું ભમાયા કરી છું અહીંયા.
જો અમારી વાત હોભળો, તું ગામનો સરપંચ હતો.
હા,
જો કાલ પમદાડે એક જણા કઈ ના આવ્યો બાજુ તો ફોન કરીને કીધું તું, હું મારા શેઠા અને અમારા ભાજીઓ હોય કે મફળી વાઈ હોય કણા, આ મારી મફળી શેતર મારું શેઠા મારવા વાઢી જાય ને તો ટણી કરવી. આ તમારા ગામના આવા માણસો તમે આવા હું કરે?
એ તો બસ રવા ઢવા લ્યા.
અમારે આ તો બાર બાર.
હું શેજો વાંચો નહીં,
આ તારું છે તને એ તને ખબર નહીં. એટલે તો જો ચમ લઈને આના તો આ નાટક કરે લે.
હા, કાકાને મેં કીધું તું પેલા વાઢવાનું તો કાકો આયકણ આવી ગયો મોટો શેઠો વાઢવા.
હા, અને આ ભત્રીજો એવો ઓ ભાઈ કાકાને કે ભોલાઈ સમજાય લઈ જાય કે ભાઈ શેઢો વાઢ્યો હોય તે ભાઈ, અને તોય જોજો આ શેઢો તો હોકા વાઢ્યો, ઓછો વાઢ્યો બરોબર, પણ શેઢો વાઢ્યો પકડાય તો માફ કરે ભાઈ, ભૂલ ચૂક માફ કરજો.
શેજો વાંચી નાખ્યો તો તમે પૈસા નહીં ગયો અહીંયા. હા
શેઢો surbhaa તારા એ વાઢ્યો તે હવે નહીં વાટવાઈએ.
બેહો બેહો,
એટલે આ
શેજો વાંચ્યો
સમાધાન કરો.
તો બંદૂક વટાવવાની એક જણો સરી વટાવવા થોડી ચાલે. મારા રૂપિયા જો
સમાધાન કરો,
હા, ના ના,
હાલ.
સમાધાન કરો.
તમે બેહો પેલા.
ના ના, મારે
હા, બેહો,
પેલા બેહો.
બેહું નહીં.
શાંતિથી બેહો, બેહો, બેહો,
ના ના, બેહો બેહો.
તમારું નામ?
બેહો.
સરપંચ શેજો
તમારું નામ?
તું બંધ થઈ જા.
વાંચ્યો, શેજો વાંચ્યો, કોઈ પૈસા નહીં આવી જાય અહીંયા કઈ મય એ કઈ જઈને કે ભમાયો અમે અહીંયા પણ
તમારું નામ? હા, જો મારી વાત હોભળો, મારે તો આ પેલો શેઢો વાઢ્યો, પેલો વાઢ્યો, પેલો ઊંચાળા વાળો વાઢ્યો, જેટલા શેઢા હું એ વાઢ્યા
બેસ્યો તો વાત બેહો.
5 મિનિટ બેહો, બેહો, બે
એ ભાઈ બેસ.
એના રૂપિયા હું લઈ ના ચાલે.
પૈસા
બેસ,
રૂપિયા ઈમાં એક રૂપિયો ઈમાં રૂપિયો ઈમાં અહીંયા
તો નિયાલું કદીએ.
હા, મારે તો રૂપિયા તમારા ગામનો
કઈ કઈ કે ભમાયો કઈ શોભા
હા હા હા, બે,
સરપંચ નહીં આલે તો સરપંચ પર કેસ કરે
અહીંયા
હા, બેહો, બેહો,
સજા થા.
અને સરપંચને ભેગો પુરાવું.
બે,
નહીં બે હું અહીંયા ભેગું નહીં બે હું અહીંયા કઈ ભોજો ફોઈ નાખે.
હા, બે. તું બેસ,
હા નથી
તું બેહી જા ડોહા.
બેસ, બેસ, બે, બે.
એક તો મારો શેઢો વાઢ્યો લભરાવ કે સોડો નહીં બા.
નાગે મંજૂરી અહીંયા ભોજો ફોઈ નાખો.
હવે
હા
અલ્યા
ઉડાડી મેલે હાલ.
તું કહે છે ભૈયા સરપંચ કહી છે, આ તું હન તોય આવું આવું નાટક
મંજૂરી ના મય
બેહો સરપંચ.
કરે. તું તો નતો તો હમણાં નાટક જોવા આવ્યો તો આ સરપંચ હતો તું કોઈ ફર.
અલ્યા, મને શું ખબર કે મારા બેટા આવા અમારા ગામમાં હ.
એ સરપંચ ના બોલ ન્યા, સરપંચ ના બોલ અહીંયા કઈ ચશ્મા બસમા ફોન ના કોઈ કે જીભે ચોમાં.
તમે સરપંચ ને ગોઠતા નહીં ને મને ગોઠા ઉપર મારો ચાર વાટી નાખ્યો.
આ કોણ ઊભું લ્યા?
હે સરપંચ ઊભો
આ કોણ ઊભું?
તારે
અહીંયા
બંધો કા પણ
સરપંચની
ખબર યાર.
સરપંચ આયા.
ઇજ્જત કરે
હા,
હા
સરપંચ ઊભો, બીજું કોણ ઊભો હોય?
સરપંચ કરશે જે વ્યવહાર કરો. એ સરપંચ, વ્યવહાર કરજે જે કરવાનો ફટાફટ.
બોલો.
ભાઈ.
સરપંચ જો ચા ઘરનો પા યા માં ઘરનો સરપંચ નહીં
સરપંચ તું એ બે હોય બરોબર?
હા હા, બેહું બેહું બોલો.
તો મારી વાત હોભર, મારા શેઠા તો વાઢ્યા બધા, આ જેટલા શેઠા વાઢ્યા એટલાના બધા રૂપિયા થાય બરોબર?
હા હા હા,
અને મને રૂપિયા આલજો.
કેટલા વાઢ્યા લે છે તું એ?
છે જો એ કે વાંધો ન્યા જો વાંધો એ કે વાંધો છે જો અલ્યા ભાઈ એ છે જો વાંધો કઈ અહીંયા ઘરમાં પૈસા નહીં ગયા.
કે ચમ વાઢવા આવ્યો તો હોય બીજાના ખેતરમાં?
વही मैं તો મેં જાજા કી કરા અહીંયા કામ હાઈ હું હોતો અહીંયા કોઈ માં કાઈ
હું કહું સરપંચ,
હમ
શેઢો ભાઈને અડધો વાઢ્યો બરોબર.
હમ હા
આ ભાઈ કે શેઢા બીજા વાઢી ગયા ને આજ શેઢો હું વાઢવા આવ્યો ને એમાં ભાઈને મને પકડ્યો બરોબર.
હા,
એ કહેવાનો મતલબ એક જ છે કે ભાઈ તું બાર ગોમ રહ શેઢા મારે વાતો પણ કહું ઉલાડ મૂક્યા બંદૂકથી ઉજુ બોલ ચોક.
બાર ગામ રહું હું નજર તો એ જ મારે ખેતરમાં બેઠો તો વગર બોલજે ને કે સરપંચ આગળ એવો મારે મારી વાત મારી રી હારી નહીં, બંદૂક લઈને જ ફરું 24 કલાક.
અરે તારી શેતરો કરી
લાવજે લે, લાવજે, હું પાડ દઉં.
આ ચેની
સીધો પેલો
લાવજે લે, હું ઉડાડ દઉં લે.
ખા યો ન્યા બંદૂક ન્યા
ચૂપચાપ બેસ, હિસાબ લે.
હિસાબ લેવો.
તારે હું લેવું અમે
હા મારા આ શેડો વાઢ્યો, પેલો વાઢ્યો, એના હિસાબ હાલ દો ને તમે નેકળવાનું
હા,
હા, હિસાબ આલું, તું
કરો.
હિસાબની વાત થાય,
બંધ થઈ જા હમણાં.
હા
નકર હાલ જ ભડાકો થઈ ગયો.
એ બંધા ભાઈ, સરપંચ આયા મારા ગામમાં.
નીમાં રૂપિયો
કહી દો હડો.
હિસાબની વાત થાય, હિસાબની જ વાત થાય.
નીમાં અહીંયા એક રૂપિયો નીમાં
હિસાબ કરો જલ્દી જે કરવાનો.
હું સરપંચનો કોણ તને ખબર?
જે હોય મુખ્યમંત્રી હોય કે જે હોય મારે લેવા દેવા નહીં.
એક રૂપિયો નીમાં છે. જા જા જે કહો કહીએ જા જે કહો તો કહીએ છે.
ખબર. આ ભાઈ સર બે ગાયો હમણાં જ લાવ્યો હોય, ગરીબ છે માણસ.
તે હું કરું? તે ગરીબ હતું હું કરું?
હોભળવાનું રાખો સરપંચ, બંદૂક તૈયાર રાખો. ને ભાઈ ગરીબ છે, પૈસાના પણ નહીં, તે અડધો સીધો વાઢ્યો, 2 રૂપિયા પડવો છે.
બહાર પેલી વાત છોડ, માફી માંગે માફી
હા હા,
માફી તો નહીં માગું કદી.
તો એ હું તોય જતો કરું.
માફી તો નહીં માગે.
ઉપર મારા ખેતરમાં શેઢો વાઢો, કાલ પેલો વાઢ્યો, આ જો વાઢ્યો, આવી ચોરી કરી મને તો ચોરી કરી જ છે.
એરો એને નહીં વાઢ્યો. પેલા વાત હોભળ, આવું કે
મને પૂછ્યા વગર શેઢો વાઢવાનો ચો આવે હોય તો બાર ગામ પડી રહ્યો તો કોકના ખેતરમાં ચાર વાઢવાની આવે?
તું તો બાર ગામમાં પડ્યો રહેતો.
લે હું તારા કુવા તારા ખેતરમાં ચાર વાઢીએ ચાલશે?
હોભળ,
ચોરી કરે
અલ્યા ઘણો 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 કાપી જાય, લેબા કાપી જાય, ચાળા વાઢી જાય.
પણ મારે તો આવું બધું ના ચાલે.
તેના ચાલો તો કોક નો હોય ઉભો રહે ચોકી.
તો મને આ શેઢાના પેલા શેઢાના પેલા શેઢાના પૈસા આલ દો, સમાધાન થઈ જાય, નકર નહીં થાય.
ભાઈ તાપા કેટલા પડ્યા
માં કઈ રૂપિયો નીમાં નીમાં પૈસા છો પૈસા
પૈસા?
એના પર ના હોય તો સરપંચને કહી દો કબૂલી લે, તો સરપંચને હું જોઈ લે.
નીમાં સરપંચ ખાને કબૂલ સરપંચ વાંચી ગયો છે જો સરપંચ તારો.
પણ મારી વાત સાંભળો કે.
હા
કાકા બંધા કર, સરપંચ આવી ગયો.
સરપંચ વાંચી ગયો છે જો એક રૂપિયો નીમાં
હા
હવે ભાઈ અમારા ગામનો
જો સરપંચ આ બે હવે કહી દે મારા ખેતરમાં ચાર વાટવા આવે ના બરોબર, અને પૈસા તું કબૂલી લે, કારણ કે આ બે તો કાકા ભત્રીજા મને લાગતા નહીં પૈસા હાલે, અને હલતા આવશે તો આ બંદૂક રી સીધીઓના બેના કપાળ પર હશે.
હા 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 હા,
અને જો મફાઈ મેં મેં ઘેર ઝઘડો કરવો
એ સરપંચ હા, લડાવશો ને ગામમાં માથા ફૂટશે. પેલો ભાઈ આવા આવ્યો surbhaa, કોઈ ગામનો જ છે, આપણા ગામનો જ છે. અને એ લગભગ 25 વર્ષે આવ્યો હોય કલ. તે હવે પેલા સરપંચને કયો તે પૈસા આલી દે.
બતાવી આપો લે.
પૈસા સરપંચ કે તું આવી ગયા અહીં કે અમે શું પણ કહીએ કે અમે નિવાજીએ કહીએ છીએ તો
હવે હું કહી દઉં સરપંચને.
કઈ
કઈ દો તમારી
સરપંચ, જો તમારી રીતે તમે કરીએ એટલે મારા કાકા શેઠો તો વાઢ્યો જ છે, દેખાય જ છે જગ જાહેર.
હા હા હા
સુરભાન કહેજો કે થોડા ગરમ ન થાય, આપણા ગામના જ છે. અને ઇવન ચા પાણીના ખર્ચ જે થતા હોય મારા કાં હાલ નહીં, તેમ પસાડી દો, તમને આલી દો.
હા, તો હું એ તો કહું પણ તારો કાકો હોભળે છો
એ કાકાના કાકાનું મગજ જતું રહ્યું. હવે કાકો ગયડો થયો, એનું મગજ જતું રહ્યું.
તો.
તો તમે પેલા સુરભાન કહો આપણા ગામના જ છે. અને હવે ગામમાં રહું રોજ ઝઘડા કરવા, એટલે હું તમારે તમારી મજૂરી આવીને તમારા પૈસા વાળી દઈએ ને સુરભાન જે ખર્ચો થયો હોય ને એ આલી દો.
હા હા, હેડો. અને આયા આયા પાછા ના આવતા.
હવે નહીં આવીએ. હા, અમારી ભૂલ થઈ ગઈ સરપંચ, તમારા તમે તમારી રીતે સમજાઈ દો ને.
હું મારી રીતે હા, હું મારી રીતે ના સમજાઈ દઉં.
અમે જ વધારે જો અમે જો હા તમે વધારે એક આવ્યા હતા ને ઝઘડો કરશે એટલે કંઈ તમે પેલું કરી તમારી આલી દો.
હા હા, હું હાલે જે થોડા ઘણા માગે, થોડા ઘણા હું હાલું એટલે.
સંભળાય મને બધું એ તો બેરો નહીં હું, બરોબર?
હા હા, કહી દીધું. હવે મારી વાત સાંભળો, અમને થોડા નજીક આવો, મારા રીતે વાત કરું હમણાં આવો.
જો સર, પણ મારી વાત સાંભળો, આ નીચે રોજ રોજ બરોબર બહાર જો આવી ના કરે,
હા, મારી વાત સાંભળો, વાત કરી યાર, મારી વાત સાંભળો. આપણો ગોમનો જ છે, તમે મારા ગોમના જ છો. હવે આવ્યો આવ્યો, પાછો નહીં આવે. પાછો આવો તો મારા જોડી લાવજો, બોધીને હું માર્યો તો.
જોડે નહીં લાવો, ઉડાડી મેલે સીધા સીધા.
ના યાર, તું ઉડાડી મેલ.
હા, ઉલાડી મેલ,
હા તો ઉડાડી મેલજો.
હા, તમે કહો ભલે જેલમાં જો,
ઉલાડી મેલ, ઉલાડી.
હા, ઉડાડી મેલજો.
આ તમે કહી દો આ બરોબર.
હા, એ દાડે હું નહીં આવું બસ.
તો તમારા શરમથી આ બે છોડો જવા દો, બરોબર?
હા, આટલું જ
અડધા કોઈ જો મારો શેઠો કોઈક બીજો વાઢી ગયો હશે ને તો એમ હું બે ઉડાડી મિલે, બરોબર?
ના યાર, એ ના ચાલે, એ ખોટું પડે.
એ ખોટું પડે ભાઈ, મારી વાત ખબર. એ ભાઈ આમ થાય
નિવાજીએ હોય એમાં છે જોતા
કહેવાનો મતલબ ભાઈને માફી માગી નહીં. એક વખત તો કહું કે એક વખત ભૂલ થાય તો ભગવાને માફી માફ કરા.
એક વખત ભૂલ કરી હોય ને તો હું માફ કરી દઉં.
એક જ વખત ભૂલ,
મને છે ને
પમદાર પેલા શેઠો વાઢ્યો,
બીજો વાઢી.
આ તો હા જેટલું બોલો
પમદાર હવે નહીં વાડે શેઠો surbhaa,
તાણ કોને વાઢ્યો?
એટલું બોલવા છે પણ રાખી પસંદ હો કોઈ મને છે.
તમે તમારી ઇજ્જત કરું તારજો, નકર હમણાં તલવાર લઈને આવ્યા બોડું વાઢી નાખીએ પા.
અલે હવે મારે હવે શું કરવાનું?
હા હા
તું કે છે ગોળીઓ મારવાની કે હવે
એટલે
તમે ગોળી મારવાની
તલવાર મારવાની?
મારી વાત હોભળો, મારી વાત હોભળો.
વાત કરો, તમારા આગળ માફી તો માજી.
એ હું એમ કે હ કે આ શેઢો મેં નહીં વાટ્યો.
અને હું ફોન કઈ કઈ બધું કહું નહીં, એ બધું એ બધા થોડું ખોટું બોલે.
હા, પણ મારી વાત તો હોભળો, મારી વાત હોભળો. આ રહ્યો શેઢો વાટ્યો અને તમને જોયો કે તમે?
હા, મારી વાત તમે પૂરી વાપરો, બરોબર?
એ જો ભાઈ
સરપંચ
શોર્ટકટમાં વાત પટાવું.
ઓ ભાઈ
જો મને આ શેઠાના રૂપિયા આલી દેવો સરપંચ, બરોબર?
હા હા
હું જતો રહું, હાલ તો ભાડે તો ઉડાડી મેલે હોત એક વાત,
હા,
હા હા, બરોબર.
બરોબર?
હા તે વળતા નહીં આવીએ.
પૈસા આવી જજો આજ તમે
હાલ દઈએ સરપંચ પૈસા.
કેટલા લેવાના?
મારા 2 લાખ રૂપિયા આલી દો.
ક્યાં જવાના?
એ શેઠાના 2 લાખ રૂપિયા નવાઈ લે
છે 2 લાખ રૂપિયા, 2 લાખ ના હોય.
હોભળો, હું કે 2 લાખ રૂપિયા કે.
ના એ હાલો ઝઘડો મટાડવો નહીં યાર સરપંચ, એને પૈસા લેવા આવશે ને તો આવી જાય.
હા,
હું ઘેર જ બેઠો હતો.
આ જો બહાર પ્યા ચા પાણી ના.
હવે તો નહીં હાલવા, એક રૂપિયો નહીં હાલવો.
મારી વાત સાંભળો, ચા પાણી લઈ લો, આપણા
લેજે તો, લેજે તો કાકા.
આ એ પાછો
ગોમના છે, બીજું પાય કોણ યાર.
હવે તું આય પછી.
જો.
તો આ ઉભા થઈ જાય કહી દે ને કે હજી બંદૂક લઈને ફરી હોય ને તો
બસ
બે હાલ બે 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 બે.
અલધાઈવા મારે તો વહી જીવતા નહીં જાય.
હા, મારી વાત સાંભળો, હવે ખેતર તમારું હ અને આ ભૂલ થઈ ગઈ થઈ ગઈ, પાછી હવે દ્યો આવતા ના તમે બે.
ને એ સરપંચ
ની આઈએ સરપંચ.
હા,
પણ આ જોકા,
જો મારા રૂપિયા
આટલી ફેરી છોડાવું.
આ જોકા પર ગોળીઓથી વ્યવહાર કરે, આવું ના ચાલે સરપંચ.
હા, આટલી ફેરી જતો કરું, વળી પાછો નહીં જવા દઉં.
અમે તમારા આગળ માફી માંગીએ.
મને 2 લાખ રૂપિયા તો મારા નહીં ચાલે હો.
મારી વાત સાંભળો, આ બિચારા ગરીબ હ જુઓ, અને યાર ચાર નથી, ગાયો ઘેર ચાર ખરાવા નથી, એટલે તો યાર તમારે શેઢો વાઢવા આવ્યો હતો.
આ દાઢો કરવાના પૈસા નહીં.
હવે મારી વાત સાંભળો, એના કારણે તો કોઈ નહીં, બધા 2 લાખ રૂપિયા તો નહીં, પણ હું ખોંજી લાખ રૂપિયા આલું, રાતે ઘેર આવીને લઈ જાજો ને જવા દો યાર.
એ હા ચાલે સરપંચ યાર, આવું ચાલે ચાલે.
મારા ગોમનો, મારા ગોમ વાળો વિચાર વિચારું
લે ભાઈ.
વાઢી ગયા તમારા ગામના પૈસા આલો તમે.
આલ્યા, પણ મારે વોટ લેવાના સમજ કે થોડું સમજે, થોડું જાતું કર કે હવે તો ઓન થોડા પગને તો રાખવા પડે કે લ્યા.
નહીં હા બરોબર એ વાત સાચી સરપંચ.
હા, એટલે રાખવા જાય ને લઈ જાજે.
હા હા મારી
હા, અને આવતા ના લ્યા.
નહીં આઈએ અહીંયા છે ચમો હું કરવા માં આબુ આમાં.
શું કીધું? ઓહ,
આ પેલું કહો કે સરપંચ, પેલું વટનું વટ.
એ વાટલું તો બોટલું તમે ઘેર જઈને કરજો.
અને મારી વાત ખબર વોટ મને આલજો, લાખ રૂપિયા મું આલ્યા.
હા, હું શાંત છે મને
શું કીધું? હવે પાછા.
લે.
કન્યા પોચ પોચ છે તમારે.
હા હાલે હો હારું હેડો.
હા, આ કીધું, અને આ ફેરી અને હવે આવતા ના હોય.
હા.
હારું
હવે ના શેતામાં પગે નહીં મેકો.
હા, આ કીધું,
હારું આવતો આવતો
હમણાં
લેડો હવે આવજો.
ના.
લાખ રૂપિયા જા પણ હવે
1 લાખ માં ઉઠ્યો.
હા હોદના આવશો અને હોદના પૈસા તૈયાર રાખજો, કારણ કે મારે બીજું કામ ચાલુ.
ભમાયો કઈ હવે નહીં છું. આમાં કાયમ તો મોજું ચોરી નાખું ના ને.
હા,
શું?
હલતા.
હેડો લે, હવે આવજો.